જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે અજય ગોહિલનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે રાજા ખોડલ વાળા વટથી ફરે. તો મિત્રો, અજય ગોહિલનું નવું આવી રહેલ વિડીયો સોંગ જોરદાર ખોડિયાર જયંતિ નિમિત્તે સુપર ખોડિયારમાંનું સોંગ, વિડીયો સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત સોંગ ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે રાજા ખોડલ વાળા વટથી ફરે. તો કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડિયારમાંનું જોરદાર વિડીયો સોંગ. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. JK music official YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે રાજા ખોડલ વાળા વટથી ફરે. અજય ગોહિલનું નવું આવી રહેલ વિડીયો સોંગ, ખોડિયારમાંનું સુપર સોંગ, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે JK music official YouTube ચેનલમાં રિલીઝ થવાનું છે. તો મિત્રો, ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.